રાષ્ટ્રીય પર્વની ઉજવણીના પૂર્વ આયોજન તૈયારીઓ દાહોદ કલેક્ટર કચેરીના સરદાર પટેલ સભાખંડ હોલ ખાતે કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ. સિંગવડ ખાતે યોજાનારા જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહમાં પોલીસ બેન્ડની મધુર સુરાવલીઓની ધૂન વચ્ચે પોલીસ સહિત અન્ય સુરક્ષા જવાનોની પ્લાટૂનોની પરેડ યોજાશે. તદુપરાંત વિવિધ વિભાગોના ટેબ્લો, સાંસ્કૃતિક કાર્યક્રમ અને વિવિધ ક્ષેત્રો વિશિષ્ટ કામગીરી કરનાર કર્મયોગીને પ્રમાણપત્ર આપી મહાનુભાવના હસ્તે સન્માન કરવામાં આવશે. રાષ્ટ્રીય પર્વની ઉજવણી અંગેની તૈયારીઓ સહિત સમગ્ર કાર્યક્રમ શાનદાર રીતે યોજાય તે અંગે આયોજન અને અમલવારી કરવા સંબંધિત વિભાગોને જણાવવામાં આવ્યું હતું. બેઠક દરમિયાન કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારીશ્રીઓને રાષ્ટ્રીય પર્વની ઉજવણી માટે સોંપાયેલી જવાબદારી અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વિવિધ વિભાગો દ્વારા દર્શાવવાના થતા ટેબ્લોમાં સરકારશ્રીની ફ્લેગશીપ યોજનાઓ અને લોકજાગૃતિને કેન્દ્રમાં રાખીને વિસ્તૃત પ્રસ્તુતિ થાય તે જોવા ઉપર ભાર મુકાયો હતો. આ કાર્યક્રમના દિવસે સ્થાનિક ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, અધિકારી કર્મચારીઓ, સ્થાનિક સહકારી સંસ્થાઓ, વેપારી મંડળોને રાષ્ટ્રીય પર્વમાં ઉપસ્થિત થવા આગોતરું આમંત્રણ મળી જાય અને તેઓ ભાગ લે તે જોવા જણાવ્યું હતું. કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીશ્રીઓને જરૂરી સૂચનાઓ સાથે માર્ગદર્શન આપી કાર્યક્રમ યાદગાર અને શાનદાર રીતે ઉજવાય તે માટે અપીલ કરી હતી. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, નાયબ કલેક્ટરશ્રીઓ, પ્રાંત અધિકારીશ્રીઓ, જિલ્લા વહીવટીતંત્રના વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.